નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જોશું કે RTE Right to Education Act 2009 અંતર્ગત જે બાળકોને પ્રાથમિક શાળામાં ધોરણ પહેલામાં પ્રવેશ મેળવવાનો હોય તેના વિશેની આ જાણકારી આપીશ. તો મારો વિડીયો છે પૂરેપૂરો જોશો, જેથી આ અંગેની તમામ માહિતી તમને મળી રહે. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ વધારે ને વધારે લોકો આ માહિતી જોઈ શકે તેના માટે મારા વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તેમજ લાઇક તો ચોક્કસ કરજો. તેમજ જો આપની કોમેન્ટ હોય તો કોમેન્ટ સેક્શનમાં મને જણાવશો. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, RTE act હેઠળ પ્રાથમિક શિક્ષણમાં ખાનગી શાળામાં બાળકો અભ્યાસ કરી શકે અને આર્થિક રીતે નબળા બાળકો હોય તેમને સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી શકે તેના માટે સરકારે આ કાયદો બનાવ્યો છે. પ્રાથમિક શાળાઓ છે એમાં સરકારનો એક પરિપત્ર છે, 18/4/2020નો પરિપત્ર છે લેટેસ્ટ. એમાં ગુજરાત રાજ્યમાં આવેલ RTE act હેઠળ તમામ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાને લાગુ પડે છે. લઘુમતી દરજ્જો ધરાવતી શાળાઓને લાગુ પડતું નથી. તે પ્રાથમિક શાળાઓને મુક્તિ આપવામાં આવેલી છે. હવે આ યોજના હેઠળ ધોરણ 1થી ધોરણ 8 સુધીના બાળકો છે એમને નિઃશુલ્ક એટલે કે વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે. ખાનગી શાળામાં અભ્યાસ કરતા હોય એનો ખર્ચ સરકાર ભોગવે છે, એટલે બાળકોને અને વાલીઓને કોઈ ખર્ચ થતો નથી. તો 6થી 14 વર્ષના બાળકો છે એ આ યોજના હેઠળ આવરી લેવામાં આવે છે અને નબળા વર્ગ છે એમના બાળકોને લાભ મળે એ આ યોજનાનો હેતુ છે. હવે આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા લાભાર્થીઓ કોણ કોણ છે, કોને કોને લાભ મળી શકે છે, કોને આ અંતર્ગત એડમિશન મળી શકે છે? તો પહેલું તો છે કે જે માતા પિતાની આવક, જે વાલીની આવક છે એ 6 લાખ રૂપિયા, ગુજરાતમાં 6 લાખ રૂપિયા છે, બીજા સ્ટેટમાં અલગ અલગ છે. ગુજરાત રાજ્યે 6 લાખ રૂપિયાની આવક મર્યાદા રાખી છે. તો જે વાલીની સંયુક્ત આવક પતિ પત્ની બંનેની 6 લાખ રૂપિયા કરતાં ઓછી હોય તેમના સંતાનને RTE હેઠળ એડમિશન મળવાપાત્ર થાય છે. અને જે બાળકને 6 વર્ષની ઉંમર પૂરી થઈ ગઈ હોય તે બાળકો છે એ આમાં એડમિશન મેળવવા પાત્ર થાય છે. અને આંગણવાડીમાં જતા બાળકો છે તેમને પણ અગ્રતા આપવામાં આવે છે. તો આ રીતે એની પાત્રતા છે.
હવે સરકારે કેટેગરી નક્કી કરી છે કે એક તો અનાથ બાળક હોય તેમને એડમિશન મળશે, પછી સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળકો છે, બાલગૃહના બાળકો, બાળ મજૂર અને સ્થળાંતરિત મજૂરો છે એમના બાળકો છે, પછી મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા 2016ની કલમ 34(1)માં દર્શાવ્યા મુજબના દિવ્યાંગ બાળકો છે એ પણ પાત્ર થાય છે. ART anti રેટ્રોવાયરલ થેરાપી લેતા બાળકો છે એ પણ એડમિશનને પાત્ર થાય છે. ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી કે પોલીસ દળના જવાનો છે એમના બાળકો પણ એડમિશનને પાત્ર થાય છે. જે માતા પિતાને સંતાનમાં એક જ દીકરી હોય તો એવી દીકરી પણ એડમિશન માટે હકદાર થાય છે. રાજ્ય સરકાર હસ્તકની આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો છે. પછી 0થી 20 બીપીએલ ફેમિલીમાં આવતા હોય, એટલે 0થી 20 કેટેગરીમાં આવતા હોય, એના આંકમાં આવતા હોય તેવા બીપીએલ કુટુંબના બાળકો છે. અનુસૂચિત જાતિ જનજાતિના બાળકો છે, સામાજિક શૈક્ષણિક પછાત અને ઈડબ્લ્યુએસના બાળકો છે. પછી સામાન્ય કેટેગરીના બાળકો એટલે બિન અનામત વર્ગના બાળકો છે એ પણ એડમિશન લઈ શકે છે. આ રીતે સરકારે 13 કેટેગરી નક્કી કરી છે. આ 18/4/2020ના પરિપત્ર ઉપર છે. હવે રિઝર્વેશન છે તો સામાન્ય રીતે પ્રાથમિક શાળામાં એક વર્ગમાં 40 વિદ્યાર્થીઓની મંજૂરી આપેલી હોય છે, તો 40માંથી 25% સીટ છે એ આ RTE હેઠળ મંજૂરી આપેલી છે એના માટે અનામત રાખવામાં આવે છે. એટલે 40નો વર્ગ હોય તો 10 બાળકો છે આરટીઈના છે એડમિશનને પાત્ર થાય છે. હવે શાળાની પસંદગી કરવાની હોય છે, તો શાળાની પસંદગીમાં વાલીઓએ ધ્યાન રાખવાનું છે કે 1 કિલોમીટરની અંદરની ત્રિજ્યામાં જેટલી શાળાઓ આવતી હોય એ શાળા જવાની છે. જો 1 કિલોમીટરથી અંદરની ન હોય તો 1થી 3 કિલોમીટરની અંદરમાં જે શાળા આવતી હોય, જો 1થી 3 કિલોમીટરની અંદર પણ શાળા ના હોય તો 3થી 6 કિલોમીટરની અંદરની જે શાળાઓ છે એ પસંદ કરવાની થાય છે. હવે આ પ્રવેશના છે 3 રાઉન્ડ સામાન્ય રીતે કરવામાં આવે છે, એટલે પહેલા રાઉન્ડમાં જો એડમિશન ના મળ્યું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, બીજા અને ત્રીજા રાઉન્ડમાં પણ વારો આવી જાય છે. હવે કદાચ કોઈ બાળકને છે ભૂલથી દૂરની સ્કૂલમાં અથવા તો એવી સ્કૂલમાં પ્રવેશ મળી ગયો હોય કે જ્યાં એને પ્રવેશ લેવાનો ના હોય, એને પસંદગી ના ભરી હોય, તો ભૂલથી એમને એવી જગ્યાએ એડમિશન મળી ગયું હોય તો એના માટે ફેરબદલીની જોગવાઈ છે. તો કેવું છે કે માગણી ન કરેલી હોય તેવી શાળામાં પ્રવેશ મેળવેલ હોય તો પણ ફેરબદલી થાય છે. કુમારને કન્યા શાળામાં અને કન્યાને કુમાર શાળામાં પ્રવેશ મેળવેલો હોય તો એ પણ તમે ફેરબદલી કરાવી શકો છો. લઘુત્તમ દરજ્જો ધરાવતી શાળા છે એમાં પણ ભૂલથી પ્રવેશ મેળવી એ આપ્યો હોય તો એ પણ તમે ફેરબદલી કરી આપવામાં, એટલે જિલ્લા કક્ષાએ જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એની કચેરીથી આ ફેરબદલી કરી આપવામાં આવે છે. હવે આમાં તમે ઓનલાઈન અરજી કરવાની હોય છે, ઓફલાઈન અરજી થતી નથી. એટલે સરકારની વેબસાઇટ છે rte.orp.gujarat.com, આની ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ઓનલાઈન અરજીમાં તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે, પછી ઓનલાઈન એપ્લિકેશન 2026 RTE 2026 select કરવાનું છે અને પછી ફોર્મ ભરવાનું છે. ફોર્મની બધી વિગત ભરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, પછી સબમિટ કરી અને સેવ કરવાના છે. હવે જિલ્લા કક્ષાની મંજૂરી મળશે પછી ઓનલાઈન સીટની ફાળવણી થશે અને પછી તમને પ્રવેશપત્ર છે એ પ્રિન્ટ કરવાનું છે. આ રીતે તમે તમારી ઓનલાઈન અરજી છે એ થશે. હવે જે શાળામાં પ્રવેશ મળે ત્યારે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમારે સબમિટ કરવા પડશે. તો ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે? તો હવે ફેબ્રુઆરી અને માર્ચમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થશે, તો તમે આટલા ડોક્યુમેન્ટ છે તમે તૈયાર રાખજો. તો પહેલાં તો આવકનો દાખલો છે, તો 6 લાખ રૂપિયા સુધીની આવક હોય એવો આવકનો દાખલો છે. 1/4/23 પછીનો જો આવકનો દાખલો હશે તો માન્ય રહેશે, એની પહેલાંનો દાખલો હશે તો માન્ય નહીં રહે. એટલે આવકનો દાખલો છે નવો કઢાવવો સારો. જો તાલુકા વિકાસ અધિકારી શ્રી અને મામલતદારશ્રીની સહીવાળો આવકનો દાખલો હશે તો 3 વર્ષ સુધી માન્ય રહેશે. જ્યારે તલાટીની સહીવાળો ગ્રામ પંચાયતનો દાખલો હશે તો 1 વર્ષ માટે જ માન્ય રહે છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આવકનો દાખલો પહેલાં ડોક્યુમેન્ટમાં, પછી વાલીનું જાતિનું પ્રમાણપત્ર, પછી બીપીએલ હોય 0થી 20માં તો એનું એક પ્રમાણપત્ર જરૂર પડશે. પછી વિચરતી જાતિ કે વિમુક્ત જાતિ હોય, અનુસૂચિત જાતિ, જનજાતિ, તો એનું જાતિનું પ્રમાણપત્ર છે એ જે તે સંસ્થાનું તમારે રાખવાનું છે. પછી સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય તો સિવિલ સર્જનનું એ પ્રમાણપત્ર જોશે. પછી બાલગૃહના બાળકો હોય તો એ જે તે સંસ્થાનું પ્રમાણપત્ર જોશે. પછી સેરેબ્રલ પાલ્સી વાળા બાળકો છે એનું સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જોશે. દિવ્યાંગ બાળકો છે તો કેટલા ટકા દિવ્યાંગ છે એનું પણ સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જોશે. પછી એઆરટીની જે થેરેપીની સારવાર લેતા હોય તો એ સારવાર લેતા હોય એ સંસ્થાનું પ્રમાણપત્ર જરૂર પડશે. પછી શહીદ થયેલા જવાનો છે એના બાળકો હોય તો જે તે સંસ્થા છે, પોલીસ ખાતું હોય, લશ્કરી, અર્ધલશ્કરી દળો હોય તો એ સંસ્થાનું પ્રમાણપત્ર જોશે.
સંતાનમાં એક દીકરી જ હોય તો એવું મા બાપનું પોતાનું સેલ્ફ ડિક્લેરેશન જોશે કે અમારા સંતાનમાં એક જ દીકરી છે. પછી આંગણવાડીના બાળકો હોય તો જે તે અધિકારીનું આંગણવાડીમાં અભ્યાસ કરે છે એવું પ્રમાણપત્ર જોશે. પછી બાળકનું આધાર કાર્ડ અને વાલીનું આધાર કાર્ડ જોશે. હવે રહેઠાણનો પુરાવો છે, બરાબર છે, એમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણીનું બિલ, ચૂંટણી કાર્ડ કે રેશન કાર્ડ, એમાંથી કોઈ એક હશે તો એ રહેઠાણના પુરાવામાં ચાલશે. પછી બાળકનો ફોટો અને જન્મ તારીખનો દાખલો, આ રીતે તમારે જરૂર પડશે. પછી અનાથ બાળક હોય તો એનું એક પ્રમાણપત્ર છે એ તમારે રજૂ કરવું પડે છે. એટલે જૂન સુધીમાં છે આ એડમિશનની પ્રક્રિયા પૂરી થતી હોય છે. હવે તમારે પ્રવેશપત્ર તમારે પ્રિન્ટ કરાવવાનું હોય છે તો વેબસાઇટ ઉપર જવાનું છે, બરાબર. તમારા અરજીના નંબર છે એ એપ્લિકેશન નંબર તમે નાખશો અને જન્મ તારીખ નાખશો એટલે અરજી પ્રિન્ટ અરજી એવું આવશે, એટલે વેબસાઇટ ઉપર જઈને તમે પ્રિન્ટ પણ કાઢી શકશો. અને પછી ડાઉનલોડ એડમિટ કાર્ડ છે એટલે પ્રવેશપત્ર છે એ ડાઉનલોડ પણ તમે કરી શકશો. એપ્લિકેશન નંબર, જન્મ તારીખ અને સબમિટ કરશો એટલે તમારું પ્રવેશપત્ર છે એ ડાઉનલોડ પણ થઈ જશે. હવે આ પ્રવેશપત્ર આવી જાય છે તે શાળાનું, પછી તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જે તમારી ઓફિસ છે ત્યાં જવાનું છે ચકાસણી માટે, જે તે શાળામાં જવાનું છે અને દસ્તાવેજો બધા બતાવવાના છે અને પછી શાળામાં બાળકને પ્રવેશ લેવાનો છે. આ રીતે બાળક છે 1થી 8 ધોરણ સુધી વિનામૂલ્યે અભ્યાસ કરે પ્રાથમિક શાળામાં, ખાનગી શાળામાં. એવો સરકારનો ઉદ્દેશ છે કે ગરીબ બાળકો છે કે આર્થિક રીતે નબળા વર્ગ છે એમના બાળકો પણ સારું એજ્યુકેશન મેળવી શકે, ગુણવત્તાસભર મેળવી શકે અને બાળક છે એ આગળ આવે. એના માટે સરકારે આ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ખાનગી શાળામાં પણ બાળકોને પ્રવેશ આપવામાં આવે છે. હવે મિત્રો, કોઈને એવું હોય કે મારું બાળક છે અને બીજા ત્રીજા ધોરણમાં મારે એડમિશન લેવું છે તો એ શક્ય નથી. ધોરણ પહેલાંથી જ પ્રવેશ પ્રક્રિયા થાય છે અને ધોરણ 8 સુધીનું એ બાળક છે ત્યાં સુધી જ્યારે જરૂર પડે ત્યારે સરકાર ડોક્યુમેન્ટ માગે ત્યારે આવકનો દાખલો ખાસ ધ્યાનમાં રાખવાનો છે. જો વાલીની આવક છે એ 6 લાખ રૂપિયા કરતાં વધી ગયું તો સરકારને જાણ કરવાની છે, એટલે એનું જે RTEની જે માન્યતા છે એનો પ્રવેશ છે એ રદ થાય છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો કોઈ આવકની પરિસ્થિતિમાં કોઈ પણ ફેરફાર ના થયો હોય તો તમારું બાળક છે 1થી 8 ધોરણ સુધી ખાનગી શાળામાં ભણી શકશે. તો મિત્રો, મારો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ફરીથી મળશું નવા વિડીયો દ્વારા, ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.